નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તોને વિશેષ ફળ મળે છે. ભગવાન વિષ્ણુની સાથે આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. સફળા એકાદશીના દિવસે ઉપવાસ કરનારા ભક્તોને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. સફળા એકાદશીના દિવસે તમારે ભગવાન વિષ્ણુને કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ તેના વિશે જાણીએ. આ વસ્તુઓ ચડાવવાથી ભગવાન વિષ્ણુની કૃપા સદા તમારા પર બની રહેશે. પંજરી. જો તમે સફળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ધાનાની પંજરી ધરાવશો તો તમને જીવનમાં સફળતા મળશે. ધાનાની પંજરી ચડાવવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેનાથી જીવનમાં ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. કેળા. ભગવાન વિષ્ણુને કેળાનો ભોગ ધરાવવો પણ ખૂબ શુભ માનવામાં આવે છે. કેળાનો ભોગ ભગવાન વિષ્ણુને ધરાવવાથી સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુની સાથે ગુરુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કેળાનો ભોગ ધરાવવાથી તમારા જીવનમાં ઘણા સંકટો દૂર થશે. પીળી મીઠાઈનો ભોગ. સફળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈ ધરાવવી જોઈએ. મીઠાઈ ચડાવવાથી તમારા જીવનમાં મધુરપ બની રહેશે. તમે safala ekadashi પર ભગવાન વિષ્ણુને ચણાના લોટના લાડુ, પેંડા વગેરે ધરાવી શકો છો. આવું કરવાથી તમને તમારા પારિવારિક જીવનમાં પણ શાંતિની પ્રાપ્તિ થશે. કેસરનો હલવો. જો તમારે જીવનમાં સફળતા અને સંતુલન જોઈતું હોય તો તમારે કેસરની ખીર બનાવીને ભગવાન વિષ્ણુને ધરાવવી જોઈએ. કેસરની ખીર ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. ખીર ધરાવીને તમે નવા વર્ષમાં પણ શુભ ફળ મેળવી શકો છો. ભોગ લગાવીને ખીરને અન્ય લોકોમાં વહેંચવી જોઈએ. પંચામૃત. આ એકાદશીના દિવસે તમારે પંચામૃત એટલે કે ઘી, દૂધ, દહીં, ખાંડ અને મધને ભેળવીને ભગવાન વિષ્ણુને ધરાવવું જોઈએ. ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાથી તમારા પરિવારને માનસિક શાંતિ મળશે. ભગવાન વિષ્ણુ પણ તમારી બધી મનોકામના પૂર્ણ કરશે.